તો દ્વારકા નગરીમાં શ્રીકૃષ્ણ મંદિરની અંદર પાણી ભરાઈ ગયા. ગોમતી ઘાટ પર આવેલ મંદિરમાં વરસાદી પાણી ઘૂસ્યા. જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. યાત્રાધામ દ્વારકાના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. કૃષ્ણ મંદિરની અંદર સુધી પાણી પહોંચી ગયા છે. જે વરસાદ વરસ્યો છે, આ ધોધમાર વરસાદ, આકાશી આફત અને તમામે તમામ પાણી જે છે કેટલાક મંદિરોની અંદર ઘૂસી ગયા છે. શ્રીકૃષ્ણ મંદિરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં મંદિરની અંદર સુધી પાણી પહોંચી ગયા છે.
દ્વારકાધીશની કૃષ્ણ નગરી અને આ કૃષ્ણ નગરીમાં જ્યારે જન્માષ્ટમી ઉત્સવ હતો અને એ સમયથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે, આજે ત્રીજો દિવસ છે કે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. Sandesh News ની ટીમ છે તે ભગવાન દ્વારકાધીશના કૃષ્ણ ભગવાનના મંદિરે આવી પહોંચી છે. હાલમાં આપને દ્રશ્યો બતાડીશ કે જે ગોમતી નદી છે, આ ગોમતી નદીમાં ઉપરવાસના જે વરસાદી પાણીના જે નદી નાળાઓ છલકાયા હતા, એ નદી નાળાઓ ગોમતી નદીની અંદર એમનો પ્રવાહ આવી રહ્યો છે અને આ પ્રવાહને લઈને આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો કે જે કૃષ્ણ ભગવાનનું મંદિર છે ગોમતી ઘાટ પાસે આવેલું. ખાસ કરીને મુખ્ય આપણે વાત કરું તો વર્ષો પહેલા એક અહીંયા હરિકુંડ હતો અને આ હરિકુંડની પાસે એક પ્રોટેક્શન દિવાલ હતી કે વર્ષોથી આ જે પ્રોટેક્શન દિવાલ જે હતી એ દિવાલ દ્વારા પાણીને રોકવામાં આવતું હતું અને આ પાણી છે તે મંદિરની અંદર ઘૂસતું નતું. ત્યારે હાલમાં જેવી આ દિવાલ નગરપાલિકાના તંત્ર દ્વારા તોડી નાખવામાં આવી, હરિકુંડને જે ડેવલપ કરવામાં આવ્યો, ત્યારથી જ આ વરસાદી પાણી છે તે આ મંદિરની અંદર આવી રહ્યા છે. આ બીજી વાર એવો બનાવ બન્યો છે આ બીજા વર્ષમાં કે વરસાદના પાણી છે તે મંદિરની અંદર ઘૂસી ગયા છે ને ક્યાંક ને ક્યાંક.